અને એવી જ વાત એક બીજી કરું, એની પહેલા મને ગમતું આ ગીત. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા, મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા, સાધુજી સાધુજી, આહા, સીતારામ સીતારામ સીતારામ. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. એ જો ઠાકરનો જ્યાં નામે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય હિન્દ, જય હિન્દ. આહા. અને હવે નીકળી આ બધાય વતી આપણે જે જે તમે જે વ્યવસાયમાં કે જે નોકરી કરવા માંગતા હો, જ્યાં જે કરતા હોય, એમાં ભગવતી માં જોગમાયા ઓખાવાળી મોગલ તમને ભીરે રીએ. એટલા માટે ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારકાના દેવની તો વાત.
અને એવી જ ટૂંક સમયમાં મારે બધું અહીં રજૂઆત કરવી છે, એટલા માટે હવેની કડી મને એટલા માટે ગમે છે. ઓખાની ધરતીના મરદા મર્દ બારવટિયા મૂળું માણેક અને જોધો માણેક. મૂળું માણેકને હિંમત કોને કહેવાય? અમરેલીની કોર્ટમાં જેથી ઊભો રાખવામાં આવ્યો અને અંગ્રેજ ટોપાવાળો આવેલો, ખાસ બહુ મોટો સાહેબ અંગ્રેજ, ઇંગ્લેન્ડથી આવેલો. અને એના માનમાં કોકે કીધું કે એને ગાને એકવાર તું સલામ કરી દે, સેલ્યુટ કરી દે અંગ્રેજને, તારા મૂળું માણેક બધાય ગુના માફ, તને છોડી દેવામાં આવશે, નહીતર બરોડા જઈને તને ફાંસીએ લટકાવી દેવામાં આવશે, પણ તારું દ્વારકા તને મળી જાય, તને હાવ ગુના માફ બધા છોડી દેવામાં આવશે. મૂળું માણેક બસ આ અંગ્રેજ ટોપાવાળાને એકવાર આટલું જ કરવાનું તારે. તેથી અમરેલીની કોર્ટમાં મૂળું માણેકે કીધું કે મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા. મને દ્વારકા વાળાએ બે જ હાથ આપ્યા છે, એક હાથ મારો મૂછ ઉપર રહે, બીજો તરવારની મૂઠ ઉપર રહે, પણ કદાચ ભગવાને ત્રીજો હાથ આપ્યો તો ગોલા અંગ્રેજ મૂળું માણેક તને સલામ ન કરે. ભલા માણસ, તારે જ્યાં ખીલા મારવા ત્યાં મારી દે. એટલે જોધાને મૂળું ના જબરાને જો વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો બરતાને ઓઠો રંગાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. અને 22 તારીખે આપણો બાપ પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકારની જ્યારે પ્રતિષ્ઠા થઈ ગઈ છે, એના માટે મારે એકાદ કડીમાં કેવું હોય તો હર ઘર में अब एक ही નામ, એક ही નારા ગૂંજેગા. मेरे वाह मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, जय श्री राम। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। ખમા ખમા મારો બાપલિયો. રામ રામ શું કામે કરો? કાલે કોઈ આપણને પૂછે કે તમે રામ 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 કરો. રામ એટલે આજે દુનિયા મંગળ સુધી પહોંચી છે એમ કે ઘણા. આ યુગમાં 21મી સદીમાં મંગળમાં દુનિયા વિજ્ઞાન જીવન ગોતી રહ્યું છે, ગોતી પૂગી ગયું છે. અને તમે રામ રામ કરો છો એને અમે એટલું જ કહીએ છીએ, આજે આપણે મંગળમાં જીવન ગોતી છીએ. મારા રામે ત્રેતા યુગમાં જીવનમાં મંગળ કરી દીધું તો એટલે અમે એને ગોતી છીએ. આજ ભલા માણસ એના નામ લઈએ છીએ રામ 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 રામ. એટલા માટે કોઈ જ્ઞાતિ જાતિ નહીં, રામ જેને ભજે એનો રામ હોય, રામને જે ભજે એનો રામ હોય, એનો ભગવાન રાઘવેન્દ્ર સરકાર હોય, ઈ પ્રભુ રામ હોય. અને એટલા માટે ધન હે વો વાનર સેના જિસને સેતુ કો બના દિયા, રામ નામ लिख कर पत्थर पर पानी में था तेरा दिया। રામ ભક્ત હનુમાન કા નારા સારે જગ में ગૂંજેગા. છેલ્લી વાર, હજી એક વાર, મેરે ભારત કા બચ્ચા બચ્ચા બાપો બાપો. અને એક કડી મને ગમતી, મારું ગીત મૂળ ઢાળ ઉપર આવું તો સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. અરે સનાતન ધર્મના હારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે, ભારતમાં જુઓ હવે.